Radhanpur માં ખેડૂતો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. નર્મદા નિગમ કચેરી જમીન સંપાદન વિભાગમાં આવેદન અપાયું છે. જમીન સંપાદનનું વળતર ન ચૂકવતા જ રોષે ભભૂક્યા છે. નર્મદા કેનાલની કામગીરીમાં જમીન સંપાદન થયું છે અને ખેડૂતો પોતાની માંગ સાથે ભૂખ હડતાલ ઉપર બેઠા છે, ત્યારે તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે.
ખેડૂતો અહીંયા અમારી ઓફિસે આવ્યા છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમને જેટલું બને એટલું જ સ્પીડથી વળતર ચૂકવી દો. આજે આવ્યા છે, એમને અમને આવેદનપત્ર આપ્યું છે, અમે એમની રજૂઆત સાંભળી છે અને અમે એમને એવી બાંહેધરી આપી છે કે એમના બી જેટલા બી કેસ હતા એ કેસના નવ્વાણું ટકા કેસો ઓલરેડી સ્ટ્રીમ લાઇનમાં કરાવી દીધા છે, જાહેરનામા પણ થઈ ગયા છે. વીસેક ફાઇલના તો એકચ્યુઅલી અમે એની કિંમત પણ ડીએલપીસી નક્કી કરી દીધી છે અને અમે આ મહિનાના અંત સુધીમાં જે લોકોને ડીએલપીસી થઈ ગઈ.
નક્કી કરી ભાવ નક્કી કરેલ છે, તેમ છતાં અમને એવોર્ડ કરી વળતર ચૂકવતા ના હોવાથી અમે આજ રોજ ભૂખ હડતાલ ઉપર બેઠેલા છીએ ખેડૂતો સાથે. જો અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે ભાઈ, આ મહિનાની અંદર તમારા એવોર્ડ જાહેર થઈ જશે. જો અમારા એવોર્ડ જાહેર નહીં થાય તો અમે ફરીથી આ જ કચેરી ઉપર ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ, એવી રજૂઆત લેખિતમાં આપી છે અને મૌખિક એ કરી છે.
Radhanpur ખાતે અમે વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ. છેલ્લા ચૌદ વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે, છતાં અમને વળતર મળ્યું નથી, જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજ અમે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ.
કેટલા ક્યારથી આ જમીન સંપાદન કરેલી?
બે હજાર અગિયારથી.
કેટલું વળતર મળ્યું?
અમને વળતર તો કોઈ સામાન્ય એક તો સામાન્ય મળેલો છે.
સરકારે ચાલુ કરી છે અત્યાર સુધી, અને અમે વલખા મારી મારીને મરી ગયા છે ખેડૂત, પણ હજી સુધી પૈસા આપતા નથી. અને કલેક્ટર સાહેબે જે અમારા ભાવ નક્કી કર્યા છે એના હિસાબથી અમને સાહેબે, એન્જિનિયર સાહેબે એમ કીધું છે કે પંદર દિવસમાં તમને પૈસા મળી જાય. એ પૈસા મળે તો સાહેબનો આભાર, અને ન મળે તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ. અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે પોલીસ આવે છે એવા સમાચાર અમને મળ્યા. તો સરકાર અમને શું ડરાવવા, ખેડૂતોને ડરાવવા માંગે છે?
અધિકારીઓ આનાકાની કરે છે અને આ સાહેબ છે, સાહેબ અધિક્ષક, એ સાહેબે એમ કીધું છે કે અમે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદરના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે. તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે.